બોલો બજરંગ બલીની
કી જય.
આજે મહાશિવરાત્રિ અને શિવરાત્રિના નિમિત્તે દર સાલ પેદાશપુરાના વડીલો અહીંયા પોંગની મલિકોરા આવે છે હનુમાનજી, અને હનુમાનજીને રીઝવવા માટે, કારણ કે દર સાલ આપણે અહીં પ્રોગ્રામ રાખીએ છીએ હનુમાનજીને જેમ વણા સડે એમાં એક અમે પ્રોગ્રામ રાખીએ છીએ પકોડાનો, અને પકોડા બધાને કરીને ખવડાવીએ છીએ, ભાઈઓ બહેનો અને તમામ જેટલા માણસો આવે એટલાને, ખૂબ ગમે એટલા માણસ આવે એટલાને આ ખવડાવીએ છીએ દર સાલ મહાશિવરાત્રિના દિવસે. એટલે આ શિવરાત્રિના દિવસે અહીંયા આવી અને આ ગામજનો પધાર્યા, આજુબાજુના ગામડાવાળા પધાર્યા. જેમ જેમ વર્ષો જાય તેમ આ આપણો ઈષ્ટદેવ કહેવાય. આ રણની મલિકોરા કઈ ભયને આ હનુમાનજીના પ્રતાપથી અહીંયા જીવદાન મળી ગયેલું છે, એવા હનુમાનજીનો પ્રતાપ છે. એટલે સૌને આ હનુમાનજીની યાદગીરી રાખવી ને પાસલ્લાને પણ કહેતું રહેવું કે આપણો ઈષ્ટદેવ રણમાં છે તો આપણે ગમે ત્યારે જાવું અને આપણા દેવને યાદ કરવો. એ સાથે મારી વાતને વિરમું.
બોલો પવન સુત હનુમાનજી મહારાજ કી
દાદાના પણ આ પાણી વાણી બધું
કી જય.
સારું સારું.
એ બધું જ કહેતા કહેતા તમે જે બોલાય.
લે હાલો
ચલો
તમારે.
લો બર.
પાણીનો બરાબર.
આ કાનો ફોન?
બરાબર.
પાડો પાડો પાડો.